નમસ્તે મિત્રો, કેમ છો બધા? આશા રાખું છું કે તમે બધા મસ્ત હશો અને સ્વસ્થ હશો તમારી જિંદગીમાં. તો ચાલો એક નવી રેસીપી લઈને તમારી સમક્ષ આવી ગઈ છું. આજે આપણે બનાવીશું વધેલા ભાતમાંથી નવો જ નાસ્તો બનાવીશું. મિત્રો, તમારી પાસે એક કપ જો બપોરના અથવા સાંજના વધેલા ભાત હોય તો તમે આ રેસીપી બનાવી શકો છો. તો ચાલો મિત્રો, બનાવવાની શરૂઆત કરીએ. તેના માટે એક કપ વધેલા ભાત લીધા છે. તેને આવી રીતે ચમચીની મદદથી થોડા અલગ અલગ કરી લેવાના છે કે અંદર ગાંઠા ન પડે એવી રીતે. હવે આપણે તેમાં બે ચમચી દહીં નાખી દઈશું. દહીં છે તે ખાટું નથી, મીડિયમ છે. બે ચમચી લાલ મરચું, તીખું તમારા પ્રમાણે તમે લઈ શકો છો. એક ચોથાઈ ચમચી જેટલી આપણે હિંગ નાખી દઈશું, તેનાથી સરસ ટેસ્ટ આવશે. એક ચમચી ધાણા જીરું નાખી દઈશું અને અડધી ચમચી આપણે તેમાં હળદર નાખીશું. એક ચોથાઈ ચમચી આપણે જીરું નાખીશું અને અડધી ચમચી આપણે તેમાં અજમો નાખી દઈશું, તેનાથી ખૂબ જ સરસ બનશે આપણો નાસ્તો. અડધી ચમચી ગરમ મસાલો, એક ચમચી આપણે તેમાં ગોળ નાખી દઈશું. તમે સાકરનો ઉપયોગ પણ કરી શકો છો. બે ચમચી તેલ નાખીશું અને બે ચપટી જેટલા આપણે સોડા નાખવાના છે. સ્વાદાનુસાર મીઠું નાખી દેવાનું છે. મીઠું નાખવા પછી આપણે તેમાં બે ચમચા જેટલા લીલા ધાણા નાખી દઈશું. તમારી પાસે હોય તો તમે જરૂરથી નાખતા. હવે દોઢસો ગ્રામ જેટલી મેં દૂધી લીધી છે. દૂધી છે તે કૂણી લેવાની છે, અંદર બિયાવાળી આપણે દૂધી નથી લેવાની. આજે નાસ્તો છે એકદમ આપણો ક્રિસ્પી બનશે સરસ ઉપરથી, અને તમે આના મુઠિયા પણ બનાવી શકો છો. એકચ્યુઅલી આ આપણે વધેલા ભાતના મુઠિયા બનાવી રહ્યા છીએ, પણ હું તેને અલગ થોડો ટેસ્ટ આપીશ. હવે બધી સામગ્રીને આપણે સરસ મિક્સ કરવાની છે અને દૂધીને સરસ ડાયરેક્ટ જ આમાં ખમણી લેવાની છે, તો કાળી નહીં પડે દૂધી, એટલે તેનું ખમણવાનું તે કારણ છે. આવી રીતે ઉપર જ આપણે ખમણીએ તો તે કાળી ન પડે. હવે મિત્રો, આપણે તેમાં નાખી દઈશું ઘઉંનો જે કકરો લોટ આવે તે મેં દોઢ કપ જેટલો લીધો છે તે નાખી દઈશું. તમારી પાસે ઘઉંનો કકરો લોટ ન હોય તો તમે અડધી વાટકી જેટલો સોજી લઈ શકો છો અને બીજા જેટલા લોટ હોય તમે થોડા થોડા આમાં ટોટલ દોઢ કપ જેટલા ઉમેરી અને લઈ શકો છો. પણ આ આવી રીતે હેલ્ધી બને એટલે હું તેમાં ખાલી ઘઉંનો જે લોટ હોય તે લઈ રહી છું. હવે આપણે આવી રીતે લોટને કઠણ નથી બાંધવાનો અને ખાલી તેને આપણે પાંચ મિનિટ રેસ્ટ આપશું, પછી જ આવી રીતે તેનો શેપ આપી અને મુઠિયા બનાવી લઈશું.
તમને જે શેપમાં જોઈએ તે શેપમાં બનાવી શકો છો, અથવા થાળી ગ્રીસ કરી અને ઢોકળાની જેમ પણ તમે આને બનાવી શકો છો. હવે એક કાણાવાળી આપણે આવી ચારણી લઈ લઈશું અને તેમાં નીચે ઓઇલ લગાવી અને મુઠિયાને આવી રીતે નીચે ગરમ પાણી હોય ઉપર રાખી અને ઢાંકી અને તેને થવા દઈશું. પંદર મિનિટમાં આપણા મુઠિયા તમે જોઈ શકો છો. મેં તેને દસ મિનિટ હાઈ ફ્લેમ પર થવા દીધા અને પાંચ મિનિટ મીડિયમ ફ્લેમ પર થવા દીધા અને તમે જોઈ શકો છો કેવા ફૂલી અને સરસ થઈ ગયા છે અને અંદરથી પણ તે એકદમ સ્ટીમ થઈ ગયા છે. જોઈ શકો છો તમે, એકદમ સરસ અંદરથી પાકી ગયા છે. હવે આપણે મુઠિયાને ઠંડા કરી લઈશું. મુઠિયાને મેં દસ મિનિટ ઠંડા કરી લીધા. હવે આપણે અડધો ઇંચ જેટલા તેના આવી રીતે ટુકડા કરી લઈશું. તમે જોઈ શકો છો આવી રીતે આપણે તેના બધા મુઠિયાના ટુકડા કરી લેવાના છે. તમે તેને આવા પીસ કરશો તો આપણે ફ્રાય કરશું તો તે સરસ ક્રિસ્પી થશે. જાડા જાડા બહુ નથી કરવાના, નહીં તો તે ક્રિસ્પી નહીં થાય. હવે એક સાઈડ મેં કડાઈમાં તેલ લઈ લીધું છે, નાખી દઈશું, કારણ કે આપણે સેલો ફ્રાય કરવાના છીએ અને તમે ચાહો તો ડીપ ફ્રાય પણ કરી શકો છો, પણ હું આને સેલો ફ્રાય કરીશ. અને મિત્રો, તમને જો આ સેલો ફ્રાય કરીને ન ખાવા હોય તો તમે રાઈ, જીરું, હિંગ અને તલનો વઘાર કરી મીઠા લીમડાના પાન નાખી દેવાના અને પછી જે આપણે મુઠિયા કાપીને રાખ્યા હતા તે નાખી અને ઉપરથી લીલા ધાણા નાખી અને તેને સર્વ કરી શકો છો અને ખાઈ શકો છો. તે પણ ખૂબ જ ટેસ્ટી લાગે. પણ મને એમ થયું કે ચાલો આજે કાંઈ નવું ટ્રાય કર્યું, પણ આ નવું ટ્રાય કર્યું મેં તો બહુ જ ખૂબ જ સરસ લાગે છે. ઉપરથી આ એકદમ ક્રિસ્પી બને છે, કારણ કે આપણે આમાં ભાત નાખ્યા છે તેના લીધે તે મુઠિયા છે તે એકદમ ઉપરથી સરસ ક્રિસ્પી બને છે અને બાળકોને પણ ભાવે તેવા છે. અને તે તેલ પણ બહુ નથી પીતા, કારણ કે આપણે તેને પહેલાં બાફીને લીધા છે એટલે તે બહુ તેલ એબ્ઝોર્બ નથી કરતા. એટલે તમે એવું લાગશે કે બહુ તેલ પીધું છે, પણ નથી પીધું. તમે કડાઈમાં જોઈ શકો છો તે બહુ ઓઇલ નથી પીધું એને. હવે આવી રીતે આપણે બધા મુઠિયાને રેડી કરી લઈશું. તમે જો હેલ્ધી ખાવાનું પસંદ કરતા હો તો મેં તમે કહ્યું તે પ્રમાણે વઘારીને મુઠિયા લઈ શકો છો, નહીં તો થોડો વધારે ટેસ્ટ જોઈએ તો આવી રીતે તમે તેને બનાવીને ખાઈ શકો છો. તમે જો તો મિત્રો, જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવો તમને મારો આ વધેલા ભાતનો નાસ્તો કેવો લાગ્યો કમેન્ટ કરીને મને જરૂરથી કહો. અને વીડિયો જો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. બાજુમાં રહેલા બેલ આઇકનને જરૂરથી પ્રેસ કરજો, તેથી તમને મારી આવનારી રેસીપીના નોટિફિકેશન મળે. અને હા, તમને જો વીડિયો સારો લાગ્યો હોય તો તમારા ફેમિલી ફ્રેન્ડમાં પણ તેને જરૂરથી શેર કરજો. તો ચાલો મિત્રો, ફરી મળીએ આવી નવી અને ઇન્ટરેસ્ટિંગ રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. Thank you for watching.